વિદ્યાર્થી મિત્રો, મિશન સિદ્ધત્વ ટુ પોઈન્ટ ઓના પરીક્ષા પર્વની ગુરુ ચાવી આંકડાશાસ્ત્ર વિષયના આ ચોથા વિડીયો લેક્ચરમાં હું આપનું સ્વાગત કરું છું. આપણે લાસ્ટ વિડીયો લેક્ચરમાં લાસ્પેર પાસે ફિશરના સૂચકાંકોના બે પ્રશ્નોની ચર્ચા કરી હતી. આ સ્લાઇડમાં આપણે આગળ લાસ્પેર પાસે ફિશરના જ કુલ ખર્ચના જે સૂચકાંક કહેવાયા એના માટેને જુદા એક પ્રશ્નોની ચર્ચા કરીશું. આપણે લાસ્ટ પ્રશ્નોમાં ચર્ચા કરી હતી કે વસ્તુઓ આપી હોય, સીધા ભાવ જથ્થા આપ્યા હોય, લાસ્પેર પાસે ફિશર પ્રમાણેના કોલમ બનાવો અને ગણતરી કરો, બરોબર છે. હવે આજે આપણે એકમનો ફેરફાર, એકમ પ્રમાણે ભાવમાં જે ફેરફાર કરવો પડે છે એ પ્રકારના પ્રશ્નની ચર્ચા કરવાના છીએ. તો તમારી સામે મેં ચોપડીનું એક ઉદાહરણ તેર અહીં મૂકેલું છે, રાઈટ? અને એની અંદર જો આપણે જોઈએ તો આ વર્ષ બે હજાર પંદર અને સોળના ભાવ આપ્યા છે. એટલે અહીંયા જે ફેરફાર કરીને, ફરીથી કહું છું, આની આ કિંમતો નહીં, ફેરફાર કરીને જે કિંમતો બનશે એને આપણે પી ઝીરો અને અનુક્રમે પી વન કહેવાના છીએ. એવી રીતે જથ્થો, એમાં પણ જે કદાચ ફેરફાર કરવો પડશે તો ફેરફાર કર્યો પછીનો જે મૂલ્યો મળશે એને આપણે બે હજાર પંદરનો જે જથ્થો છે એ ક્યુ વન અને બે હજાર સોળનો જે જથ્થો છે, સોરી બે હજાર પંદરનો જે જથ્થો છે ક્યુ ઝીરો અને બે હજાર સોળનો જે જથ્થો છે એ ક્યુ વન કહીશું. હવે ફેરફાર ક્યાં કરવા પડશે તો એની સમજ મેં લાસ્ટ લેક્ચરમાં થોડી આપી હતી, ફરીથી વાત કરીએ આપણે. મેં એવું કહ્યું હતું કે તમને જે ભાવ આપેલા છે એ ભાવ કયા કયા જથ્થાના આપ્યા છે એ તમારે સમજવાનું છે. તો અહીંયા આ ત્રણસો રૂપિયા અને ચારસો રૂપિયા ભાવ શેનો છે? વીસ કિલોગ્રામનો ભાવ છે. વસ્તુ એનો ત્રણસો ચારસો રૂપિયા બે હજાર પંદર સોળમાં જે ભાવ છે એ વીસ કિલોગ્રામનો ભાવ છે અને તમારો વપરાશ કિલોગ્રામમાં છે, તમારો વપરાશ વીસ કિલોગ્રામમાં નથી. આ તમારે જોવાનું છે. તો તમારે પાંચ કિલોગ્રામ માટે વસ્તુ એનો બે હજાર પંદરમાં પાંચ કિલોગ્રામ માટે કેટલો ખર્ચ થયો એ જાણવું હોય તો વસ્તુ એનો પાંચ કિલોગ્રામ માટેનો ખર્ચ ગણવા માટે તમારી પાસે જથ્થો તો છે કે તમે પાંચ કિલોગ્રામ વસ્તુ વાપરી, પણ એનો એક કિલોગ્રામનો ભાવ કેટલો હતો એ તમને ખબર હોવી જોઈએ. અને અહીંયા જે ભાવ આપ્યા છે ને એ તો વીસ કિલોગ્રામના આપ્યા છે, એટલે તમારે એને એક કિલોગ્રામના ભાવમાં ફેરવવો પડે. હવે કેવી રીતે ફેરવીશું? તો વીસ કિલોગ્રામના ત્રણસો અને ચારસો ચાલીસ, તો એક કિલોગ્રામના ભાવ લાવવા માટે આ બંને ભાવોને તમારે વીસ વડે ભાગી દેવાના. ત્રણસો ને વીસ વડે ભાગો એટલે પંદર આવી જાય, ચારસો ચાલીસને વીસ વડે ભાગો એટલે બાવીસ આવી જાય. તો હવે તમારા માટે નવા ભાવ આ થઈ ગયા છે, પંદર અને બાવીસ થઈ ગયા છે. નેક્સ્ટ આગળ જોઈએ અહીંયા વિદ્યાર્થી મિત્રો, તો તમે વપરાશ, વસ્તુ બીનો વપરાશ કેટલો થયો છે? દસ કિલોગ્રામ, પંદર કિલોગ્રામ. દસ કિલોગ્રામ ને પંદર કિલોગ્રામના ખર્ચ ગણવા માટે તમારી પાસે એક કિલોગ્રામનો ભાવ હોવો જોઈએ. પણ અહીંયા જે પાંચસો અને સાતસો રૂપિયા જે ભાવ આપ્યો છે ને એ તો ક્વિન્ટલનો ભાવ છે. ક્વિન્ટલ એટલે સો કિલોનો ભાવ આપ્યો છે. તો તમારે એને એક કિલોગ્રામના ભાવમાં ફેરવવો પડશે કે સો કિલોના પાંચસો ને સાતસો હોય તો એક કિલોના કેટલા, એટલે સો વડે તમે ભાગશો અને અને અહીંયા તમારા ફેરફાર કરીને લખવાનું થાય. હવે નવો ભાવ તમે વન કિલોગ્રામનો લખી દીધો છે પંદર ને બાવીસ. એવી રીતે અહીંયા પણ ક્વિન્ટલનો ભાવ હતો એને તમે કન્વર્ટ કરીને વન કિલોગ્રામમાં લખવાના છીએ. તો સો કિલોના પાંચસો અને સાતસો, તો એક કિલોગ્રામના અહીંયા સો વડે ભાગીએ એટલે પાંચ અને સાત રૂપિયા અનુક્રમે તમને મળશે. અને પછી આપણે આગળ આ જે ગણતરી લાસ્પેર પાસે ફિશર પ્રમાણેના જે કોલમ બનાવે છે એની અંદર ગણતરીમાં ઉપયોગમાં લેવાનું છે. આગળ અહીંયા વાત કરીએ તો વસ્તુ સીની અંદર શું છે? તો વપરાશ ગ્રામમાં આપ્યો છે અને ભાવ શેનો આપ્યો છે? સાહીઠ ને પંચોતેર રૂપિયા શેનો ભાવ છે? કિલોગ્રામનો ભાવ છે. તો હમણાં આપણે વાત થઈ એમ તમારો વપરાશ જે એકમમાં હોય ને એવા એક એકમનો ભાવ જોઈએ. વપરાશ કિલોગ્રામમાં હતો તો એક કિલોગ્રામના ભાવ હોવા જોઈએ. વપરાશ કિલોગ્રામમાં હોય તો એક કિલોગ્રામના ભાવ, તો ગ્રામમાં હોય તો એક ગ્રામના ભાવ નહીં મેળવવાના, નહીં તો દશાંશ સ્વરૂપમાં ભાવ મળશે. મળે તો ખરા જ, પણ દશાંશ સ્વરૂપમાં મળશે અને દશાંશ સ્વરૂપવાળી કિંમતો જેટલી બને એટલી ઓછી આપણી ગણતરીમાં આવે એવો આપણે પ્રયાસ કરીશું, જેથી ગણતરીઓમાં સરવાળામાં ભૂલ આવવાની શક્યતાઓ ઘટાડી શકાય. તો અહીંયા આપણે વાત કરીએ તો આ ગ્રામમાં જ્યારે વપરાશ આપ્યો તો શું કરવાનું? તો તમારે ગ્રામના વપરાશને જ કિલોગ્રામમાં ફેરવીને લખી દેવાનો. કેવી રીતે? તો બારસો ગ્રામ એટલે કિલોગ્રામ કેટલા થાય? તો એને હજાર વડે ભાગવા પડે. બારસો ને હજાર વડે ભાગો એટલે થઈ જાય એક પોઈન્ટ બે કિલોગ્રામ થઈ ગયું. અને એવી રીતે બે હજારને હજાર વડે ભાગો એટલે બે કિલોગ્રામ થઈ ગયું. અને હવે જો તમે આ માહિતીને વાંચો તો શું વંચાય છે કે વસ્તુ સીનો વપરાશ એક પોઈન્ટ બે કિલોગ્રામ છે અને બે કિલોગ્રામ છે અને તમારી પાસે એક કિલોગ્રામના ભાવ હોવા જોઈએ, તો આપેલા છે, એક કિલોગ્રામના જ ભાવ આપેલા છે, એટલે અહીં કોઈ ફેરફાર કરવાનો ન થયો. તો ગ્રામ જ્યારે પણ આવે છે ત્યારે ગ્રામને જ તમારે કિલોગ્રામમાં ફેરવી દેવાના અને પછી આગળના ભાવ કયા એકમના આપ્યા છે તે પ્રમાણે ભાવમાં ફેરફાર કરવાની જરૂરિયાત હોય તો કરવાનું. અહીંયા નેક્સ્ટ સ્લાઇડમાં નેક્સ્ટ આપણે વસ્તુ ડીમાં જોઈએ છે તો શું છે?
પંદર મીટર અને પચીસ મીટર વપરાશ છે. તો પંદર મીટર પચીસ મીટર વપરાશના ખર્ચ શોધવા માટે તમારે શું કરવું પડે? એક મીટરનો ભાવ તમારી પાસે હોવો જોઈએ. તો ચૌદ અને ચૌદ પોઈન્ટ પચીસ ને પંદર જે અહીંયા ભાવ આપ્યા છે એ એક મીટરના જ આપ્યા છે. અહીંયા વપરાશ લીટરમાં છે, દસ અઢાર લીટર ત્રીસ લીટર, બરોબર છે. તો તમારી પાસે એક લીટરના ભાવ હોવા જોઈએ અને અહીંયા એક લીટરના જ ભાવ આપેલા છે. ફરી પાછું નેક્સ્ટ અહીંયા જુઓ શું છે, વસ્તુ એફની અંદર શું છે? નંગમાં વપરાશ છે, આઠ નંગ દસ નંગ વપરાશ છે. વસ્તુ એફના બે હજાર પંદર બે હજાર સોળમાં અનુક્રમે આઠ અને દસ નંગ વપરાશ છે. તો એ નંગના વપરાશ માટે તમારી પાસે ખર્ચો કેટલો થયો એ ગણવા માટે એક નંગનો ભાવ હોવો જોઈએ. અને અહીંયા જે ભાવ આપેલો છે એ ભાવ શેનો આપેલો છે? અહીંયા જે ભાવ આપેલો છે એ ડઝનનો ભાવ આપ્યો છે, ત્રીસ રૂપિયા છત્રીસ રૂપિયા ડઝનનો ભાવ આપેલો છે, રાઈટ? તો તમારે એને શું કરવું પડશે? બાર વડે ભાગવું પડશે, કેમ કે એક ડઝન એટલે બાર નંગ થાય, તો ત્રીસને પણ તમારે બાર વડે ભાગવું પડશે, રાઈટ? અને અહીંયા પણ તમારે બાર વડે ભાગવું પડશે. અહીંયા બાર વડે ભાગશો એટલે બે પોઈન્ટ પાંચ રૂપિયા થઈ જશે. સોરી, અહીંયા તમે બાર વડે ભાગશો એટલે બે પોઈન્ટ પાંચ થઈ જશે. ફરી પાછું સ્લાઇડમાં જરા બે પોઈન્ટ પાંચ, અને અહીંયા જ્યારે તમે બાર વડે ભાગશો એટલે ત્રણ રૂપિયા થઈ જશે. તો હવે નંગ આઠ નંગ અને દસ નંગ છે વપરાશ તમારો, અને એના ભાવ એક નંગના, આ ભાવ કોના થઈ ગયા હવે? એક નંગના થઈ ગયા. તો આપણે ક્યાં ક્યાં ફેરફાર કર્યો હતો? અહીંયા આપણે એક કિલોગ્રામ કરી દીધું હતું, એટલે આ ભાવને આપણે વીસ વડે ભાગીને પંદર અને અહીંયા બાવીસ રૂપિયા ભાવ કરી દીધો હતો. અહીંયા આપણે ગ્રામમાં ફેરફાર કર્યો હતો, રાઈટ? અહીંયા ક્વિન્ટલ જે છે તો ક્વિન્ટલનો ભાવ છે તો એને એક કિલોગ્રામના ભાવમાં આપણે ફેરવ્યો હતો સો વડે ભાગીને પાંચ અને સાત. અહીંયા ગ્રામને કિલોગ્રામમાં ફેરવ્યા હતા હજાર વડે ભાગીને એક પોઈન્ટ બે કિલોગ્રામ અને બે કિલોગ્રામ, રાઈટ? અને બીજો ફેરફાર અહીંયા આપણે કર્યો હતો, આ જે ભાવ છે એ ડઝનના ભાવ હતા એને નંગના ભાવમાં ફેરવી દીધા હતા. અને હવે આ ફેરફાર થયેલી કિંમતો સાથે તમારે ટાઇટલ આપવાનું. આ જે છે એ પી ઝીરો, આ જે છે એ પી વન, આ છે એ ક્યુ ઝીરો અને આ ક્યુ વન. અને પછી જે લાસ્પેર પાસે ફિશર પ્રમાણેના જે કોલમ બનાવવાના છે એ કોલમ આ ફેરફાર ભરેલી કિંમતો સાથે અહીંયા જે ફેરફાર કરેલી કિંમતો તમારી સામે મેં લખી છે, બરોબર? અને એમાં લાસ્પેર પાસે ફિશર પ્રમાણેના જે જરૂરી કોલમ આપણે બનાવવાના છે એ બનાવીને એમના સરવાળાઓ લઈને જરૂરી સૂત્રોનો ઉપયોગ કરીને આપણે આગળ સૂચકાંક ગણવાના હોય. તો હમણાં થોડી વાર પહેલાં પણ આપણે આ પ્રકારની ગણતરી અગાઉની વિડીયો સ્લાઇડમાં એકચ્યુઅલી જોઈ હતી, બરોબર? લાસ્પેર પાસે ફિશરના સૂચકાંક પ્રમાણેના સરવાળાનો ઉપયોગ કરીને ગણતરી કરવાની છે, રાઈટ? નેક્સ્ટ આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા લાસ્પેર પાસે ફિશરના સૂચકાંકના પ્રશ્ન પ્રકાર નંબર ચાર. આના આગળના વિડીયોમાં વિડીયો લેક્ચર નંબર ત્રણની અંદર આપણે લાસ્પેર પાસે ફિશરના બે દાખલા, બે પ્રકારના દાખલા જોયા હતા. આજે આપણે બીજા બે પ્રકારના પ્રશ્નો જોઈ રહ્યા છીએ, જેમાં પહેલાં મેં એકમ સાથે એકમના કારણે ભાવમાં થતા ફેરફારોના આધારે કેવી રીતે ફેરફાર કરીને પ્રશ્ન ગણવાની એની વાત કરી. હવે અહીંયા વિશેષ વસ્તુ શું આપેલી છે એ તમે જુઓ વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આ પ્રશ્નની અંદર તમને સીધે સીધા ભાવ અને જથ્થાના મૂલ્યો નથી આપ્યા. અહીંયા આધાર વર્ષ બે હજાર ચૌદ છે, ચાલુ વર્ષ બે હજાર પંદર છે. તો બે હજાર ચૌદનો વપરાશ, આધાર વર્ષનો વપરાશ જેને ક્યુ ઝીરો કહેવાય એ આપ્યો છે. ચાલુ વર્ષનો વપરાશ જેને ક્યુ વન કહેવાય એ આપ્યો છે, પણ ભાવ આપ્યા નથી. એના બદલે શું આપ્યું છે? કુલ ખર્ચ આપ્યા છે. તો આ આધાર વર્ષનું કુલ ખર્ચ એટલે શું કહેવાય? તો આધાર વર્ષનું કુલ ખર્ચ એટલે આધાર વર્ષના ભાવ અને જથ્થાનો ગુણાકાર, એટલે પી ઝીરો ક્યુ ઝીરો આપ્યું છે. અને આ વર્તમાન વર્ષનું કુલ ખર્ચ એટલે શું કહેવાય? તો એ વર્તમાન વર્ષના ભાવ અને જથ્થાનો ગુણાકાર એટલે પી વન ક્યુ વન આપ્યું છે. તો તમારે કરવું શું પડશે? તમારે આના પછી પાછળ છે ને એક કોલમ બનાવવાનું થાય. અહીંયા જે પાછળ છે કોલમ બને, એક કોલમ બનશે. તમારે જોઈશે આધાર વર્ષનો ભાવ જોઈશે અને વર્તમાન વર્ષનો પણ ભાવ જોઈશે, એટલે પી ઝીરો અને પી ઝીરો અને પી વનના કોલમ બનાવવા પડશે, બરોબર? તો એ કોલમ બનાવવા પડશે અને પછી એમાં કિંમતો કેવી રીતે લાવશે એની આપણે વાત કરી લઈએ, રાઈટ? તો આના પછીની નેક્સ્ટ સ્લાઇડમાં આપણને દેખાશે અહીંયા. તો શું કરવાનું છે તમે જોઈ રહ્યા છો વિદ્યાર્થીઓ કે આગળ જે પ્રશ્ન હતો, પ્રશ્નનું જે વર્ણન હતું ને એમાં શું લખ્યું હતું? એક તો તમને આ જથ્થો આપ્યો હતો અને આ જથ્થો આપ્યો હતો, અને પછી શું આપ્યું હતું? પછી તમને આ બે કિંમતો આપેલી. તમે આગલી સ્લાઇડ તમારી પુસ્તકની અંદર પ્રશ્ન ઓપન રાખી અને સમજી શકો છો અને જોઈ શકો છો, રાઈટ? તો એ સ્લાઇડ પ્રમાણે જો તમે અહીંયા જુઓ છો તો જથ્થો, આધાર વર્ષનો જથ્થો અને આધાર વર્ષનું કુલ ખર્ચ આપ્યું હતું. વર્તમાન વર્ષનો જથ્થો એટલે કે ચાલુ વર્ષનો જથ્થો અને ચાલુ વર્ષનું કુલ ખર્ચ આપ્યું હતું. તો પછી આ કિંમતો આવી કેવી રીતે? તો આ કિંમત આપેલી છે તમને, રાઈટ? તો તમે આધાર વર્ષનો ભાવ લાવવા માટે આધાર વર્ષનું જે કુલ ખર્ચ છે, જે ઓલરેડી તમને પ્રશ્નમાં આપેલું છે, ચોપડીમાં રકમ ઓપન રાખજો, કમ્પેરિઝન કરશો એટલે ખબર પડતી રહેશે. તો પી ઝીરો આધાર વર્ષનો ભાવ લાવવા માટે આધાર વર્ષનો જે કુલ ખર્ચ આપેલો છે એને આધાર વર્ષના કુલ ખર્ચને આધાર વર્ષના જથ્થા ક્યુ ઝીરો વડે ભાગવાથી તમને પી ઝીરો મળશે. અને આનું લોજિક શું છે? તો તમે જો ધ્યાનથી જુઓ તો અહીંયા તમારી પાસે જ્યારે પી ઝીરો ક્યુ ઝીરો હોય અને ક્યુ ઝીરો પણ છે, તો પી ઝીરો ક્યુ ઝીરો એટલે કે આ પદ, એને કયા ક્યુ ઝીરો વડે આપણે ભાગી દઈએ છીએ તો ક્યુ ઝીરો ક્યુ ઝીરો જતું રહેશે, એટલે તમને કોનું મૂલ્ય મળે છે? પી ઝીરોનું મૂલ્ય મળે છે. તો એવી રીતે તમને અહીંયા પી ઝીરોનું મૂલ્ય મળશે. અને પછી વર્તમાન વર્ષનો જે કુલ ખર્ચ આપ્યો હતો એને વર્તમાન વર્ષના જથ્થા વડે કે વપરાશ વડે તમે ભાગો છો. વસ્તુ એનો વર્તમાન વર્ષનો કુલ ખર્ચ તમે જુઓ એ પ્રશ્નની અંદર બેતાલીસો આપેલો છે અને જથ્થો જ્યારે કહીએ વર્તમાન વર્ષનો એ સાહીઠ આપ્યો છે, તો બેતાલીસોને સાહીઠ વડે ભાગીએ એટલે સિત્તેર આપણને મળે છે. તો અહીંયા આપણને આ શું મળી ગયું? પી વન મળી ગયું અને અહીંયા આપણને પી ઝીરો મળી ગયું. તો મેં જે આગલા આગલી સ્લાઇડમાં લખ્યું હતું, પાછળ કોલમ બનાવ્યા હતા પી ઝીરો અને પી વનના, તો એ મૂલ્યો આવી રીતે આપણે મેળવવાના છે. અને પછી ઓલરેડી આ બે કોલમ તો પ્રશ્નમાં જ આપેલા છે. આધાર વર્ષનું કુલ ખર્ચનું કોલમ એઝ it is, વર્તમાન વર્ષના કુલ ખર્ચનું કોલમ એઝ it is, એ તો આપેલા જ છે અંદર. તમે નવા કયા કોલમ બનાવ્યા? તો નવા કોલમ તમે આ પી ઝીરો પી વનના બનાવ્યા અને પછી લાસ્પેર પાસે ફિશરના સૂત્ર પ્રમાણે જરૂરી ખૂટતા જે બીજા પદો છે પી વન ક્યુ ઝીરો અને પી ઝીરો ક્યુ વનના કોલમ તમે બનાવ્યા. અને પછી હવે એમાં ખબર કેવી રીતે પડે કે કયા બીજા બે કોલમ ખૂટે છે લાસ્પેર પાસે ફિશરના સૂત્ર પ્રમાણે? તો સૂત્રની હમણાં મેં અગાઉ પણ સમજ આપી હતી. લાસ્પેરની અંદર શું છે? પી વન ક્યુ ઝીરો અને પી ઝીરોનો ક્યુ ઝીરોનો ગુણાકાર હોય, જેમાંથી આપણી પાસે પી ઝીરો ક્યુ ઝીરોના ગુણાકારનું કોલમ તો ઓલરેડી આપેલું છે, તો આપણે પી વન ક્યુ ઝીરોના કોલમનું ગુણાકારનું કોલમ બનાવવું પડશે. અને પાસે માટે પી વન ક્યુ વન અને પી ઝીરો ક્યુ વન, જેમાંથી આપણી જોડે પી વન ક્યુ વનના ગુણાકારનું કોલમ તો ઓલરેડી આપેલું છે, તો આપણે પી ઝીરો ક્યુ વનના ગુણાકારવાળું કોલમ બનાવવું પડશે. અને પછી આગળ જે આપણે જરૂરી સૂત્ર છે એ સૂત્ર પ્રમાણે પદો મૂકી અને લાસ્પેર પાસે ફિશર, અહીંયા સીધો ફિશર કયો હતો એટલે આગળ પહેલાં એક અગાઉના લેક્ચરની અંદર આપણે આવો પ્રશ્ન જોયેલો છે, તો એ પ્રમાણે તમને અહીંયા ફિશરના સૂત્ર પ્રમાણેના જે પદો છે, આ લાસ્પેરવાળું પદ છે, આ પાસેવાળું પદ છે, ગુણાકાર વર્ગમૂળ, આનો જવાબ લાવવાનો, આનો જવાબ લાવવાનો, બંનેનો ગુણાકાર કરીને પોઈન્ટ પછીના ચાર અંકમાં જવાબ લાવવાનો અને એનું વર્ગમૂળ લઈ લેશો, જે જવાબ મળશે સો વડે ગુણશો એટલે તમને ફિશરનો સૂચકાંક મળશે. રાઈટ? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે લાસ્પેર પાસે ફિશરના સૂચકાંકના આના આગલા લેક્ચરમાં લેક્ચરની અંદર આપણે બે પ્રશ્નો જોયા હતા અને આ લેક્ચરમાં આપણે બે પ્રશ્નો જોયા છે, બરોબર છે? વિશેષ પ્રશ્નો છે. લગભગ મોટા ભાગે આ ચાર જે તમને પ્રશ્નો આપ્યા છે ને એવા ચોપડીમાં જેટલા પણ પ્રશ્નો હોય, અન્ય સાહિત્યોમાં પ્રશ્નો હોય, એની પ્રેક્ટિસ કરી લેવાની. મોટા ભાગે એક પ્રશ્ન આવો જ પૂછાતો હોય છે, બરોબર? બીજા ઓપ્શન્સમાં પ્રશ્નો છે એ આના પછીના વિડીયો લેક્ચરમાં આપણે સમજીશું. તો અહીંયા આપણે આજનો વિડીયો લેક્ચર પૂરો કર્યો છે. વિડીયોના અંતમાં ગીતાનો એક સરસ મજાનો સંદેશ તમારા માટે છે, એને અચૂક વાંચજો, જે તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે. Thank you વિદ્યાર્થીઓ.